Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આશાપુરા યુવક મંડળ ભાભર દ્વારા માતાના મઢ કચ્છ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું ભાભરથી પ્રસ્થાન. ભાભરથી ત્રણસો ને પચાસ કિલોમીટર દૂર પણ સેવાની સુવાસ. ભાભર એક પુણ્યનગરી કહેવામાં આવે છે, ત્યારે ભાભરમાં અનેક પુણ્યના તેમજ સેવાના કાર્યો થાય છે. ત્યારે ભાભરના આશાપુરા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા યુવક મંડળ ભાભર દ્વારા માતાના મઢ કચ્છમાં ચાલતા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ નખત્રાણાથી એક કિલોમીટર આગળ વિશાળ સામિયાણામાં ભવ્ય ડૂમ મંડપ ડેકોરેશન સાથે આયોજન કરવામાં આવે છે, જ્યાં ભોજન, સેવા, ચા નાસ્તો, ગરમ પાણી, આરામ કરવા માટે સુવા માટેની વિશાળ મંડપ, મેડિકલ સેવા, મોબાઈલ ચાર્જિંગ સેવા, ગરમ પાણીની સેવા સહિતની અનેક સેવાઓ આશાપુરા યુવક મંડળ દ્વારા આપવામાં આવે છે. જે કેમ્પ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસથી તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ સુધી પાંચ દિવસ સેવા આપે છે. ભાભર તેમજ તાલુકા વિસ્તારના તેમજ કચ્છના વિરાણી તેમજ નખત્રાણાના સહિતના બસો વધુ સ્વયંસેવકો સેવામાં કાર્યરત હોય છે, જેઓ રાત દિવસ ચોવીસ કલાક સેવાઓ આપે છે. તેમજ દરેક સમાજના લોકો એકત્ર થઈ આ કેમ્પનું આયોજન કરે છે. આ કેમ્પ છેલ્લા ચોવીસ વર્ષથી ચાલે છે અને આ પચીસમા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે. કચ્છમાં પણ બનાસકાંઠાના ભાભરના કેમ્પની સુવાસ આખા કચ્છમાં જોવા મળી રહી છે. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
શ્રી આશાપુરા સેવા કેમ્પ ભાભર છેલ્લા ચોવીસ વર્ષથી માતાના મઢ જતા પદયાત્રીઓની સેવા કેમ્પ નખત્રાણા નજીક રેફરલ હોસ્પિટલની સામે કરે છે અને આપણા કેમ્પની અંદર રહેવાની, જમવાની, મેડિકલ સુવિધા જેવી તમામ સવલતો પૂરી પાડવામાં આવે છે અને બધા હોંશે હોંશે માતાજીની સેવા કરે. બોલો આશાપુરા.